જય ભીમ, જય કાંશીરામ. મિત્રો, હું તમારો ભાઈ નિખિલ ચૌહાણ આપ સમક્ષ એક ખાસ વાત લઈને ઉપસ્થિત થયો છું. ત્યારે દુઃખ સાથે કહેવું પડે છે કે આપણને જેને મળદામાંથી માનવ બનાવ્યા એવા આપણા મસીહા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર, જેને એના જીવન પ્રત્યે પર્યંત સુધી જે મનુવાદી વ્યવસ્થાઓ હતી એ વ્યવસ્થાઓને અને પોતે એટલા સક્ષમ હતા છતાં પણ ક્યારેય સમજોતાનો સ્વીકાર નથી કર્યો. એના જ એક વારસદાર તરીકે માન્યવર કાંશીરામ સાહેબ આવે છે. ત્યારે એનું જીવન સંઘર્ષ આપણે જોઈએ તો પણ ખબર પડે કે એને ક્યારેય સમજોતાનો સ્વીકાર નથી કર્યો, પરંતુ માહોલ અને પરિસ્થિતિ એવી નિર્માણ કરી દીધી કે અન્ય લોકોને સાહેબની જરૂર પડે અને એની સાથે ભાગીદારી, સત્તામાં ભાગીદારી હોય કે પછી અન્ય જગ્યાએ ભાગીદારી હોય, તાકાતથી ભાગીદારી જૂટવી છે. જ્યારે એના નામ લઈ એના રોટલા ખાય અને આજે અમુક જે ખહુરિયાઓ છે, જે પુના કરારની ઓલાદો છે, જે સમાજના યુવાનોને ગેરમાર્ગે દોરવા નીકળી ગયા છે, તો મારે સમાજના યુવાનોને કહેવું છે કે આવા લોકોને ઓળખો, કારણ કે આપણા બ્લડમાં, આપણા ડીએનએમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકર અને બહુજન વિચારધારા હોય, ફૂલે આંબેડકરી વિચારધારા હોય, તો આપણો બાપ બીજો કોઈ ન હોઈ શકે. આપણો બાપ એક જ હોઈ શકે, ડોક્ટર બાબા સાહેબ આંબેડકર. અને એને આપણે ખરા અર્થમાં જો માનતા હોઈએ તો આપણે અન્ય કોઈ વિચારધારામાં નહીં, લાલ, લીલી, પીળી કે અન્ય કોઈ વિચારધારામાં નહીં, પણ ફરકતું ફૂલે આંબેડકરી વિચારધારા, જેનું એમ કહેવાય કે એના બ્લડમાં લીલો રંગ છે, એ લીલા રંગમાં હોવી જોઈએ, નહીં કોઈ અન્ય ફતવાઓ કરી અને સમાજને ગેરમાર્ગે દોરવા. તો મારે આજના યુવાનોને આ ટકોર કરવી છે કે આવા ઘણા સત્તાના લાલચુ શિયાળો છે અને એ શિયાળોમાં જેમ આપણે ઓલી તેતરની વાત સાંભળી છે કે એક તેતર હોય એ અન્ય તેતરોને પણ શિકારીને સોંપવા જઈ રહ્યો હોય, ત્યારે આપણે આ તેતરોથી સાવધાન રહેવું જોઈએ. અને આવા કોઈ તેતરો આપણે આવે તો એને પૂછવું જોઈએ કે ભાઈ, તમે કેના વારસદાર છો, તમે કેના પેટના છો? આ ચોખ્ખી ભાષામાં પૂછવું જોઈએ, કારણ કે જે લોહીનો નહીં એ કોઈનો નહીં. આ આપણે બધા જાણીએ. કદાચ ને હું વિચારધારાથી વિચલિત થાવ તો, વિચારધારાથી વિમુખ થાવ તો હું મારા ડીએનએમાં ફેર હોય, તો આવા ડીએનએ ફેર વાળા જે કોંગ્રેસને જીવતી કરવા નીકળ્યા છે, જેમ એની મા બેન થતી હોય, માસીની દીકરી થતી હોય અને જેને હિસાબે એને આ સન્માન પ્રાપ્ત થયું છે, આ અધિકારો મળ્યા છે, એવા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને ક્રિટિસાઇઝ કરતા હોય ત્યારે આપણે યુવાનોએ સજાગ થઈ અને આવા શિયાળો, અને મને તો એટલું નથી સમજાતું કે ચાલો આપણે એની પાછળ એટલી આંધળી દોટ મૂકીએ છીએ તો એનાથી સમાજને શું ફાયદો, સમાજનું શું ઉત્થાન, સમાજનું શું પરિવર્તન, સમાજનો શું વિકાસ? મને કયો, વ્યક્તિગત આવા લાલિયાઓનો વિકાસ થાય છે? આવા જે એમ કહેવાય કે નફટ નકટા અને મતલબી જે મહત્વાકાંક્ષી લોકો છે એનો વિકાસ થાય છે, સમાજનો વિકાસ થતો નથી. પરંતુ મારું તો દ્રઢપણે અને ચોક્કસપણે માનવું છે કે જો આપણે ફૂલે આંબેડકરી વિચારધારા અને ડૉક્ટર બાબા સાહેબના આંબેડકરના અનુયાયી હોય તો કદાચ ને આપણો બાપ હોય ને તો એને આપણે મારી નાખવું પડે તો એમાં અટકાય નહીં, પણ આવા કોઈની ચુંગલમાં ના આવાય. અને જે લોકો આવા લોકોની ચુંગલમાં આવે છે એને ક્યાંક ને ક્યાંક આંબા આંબલી બતાવ્યો હોય છે, ક્યાંક ને ક્યાંક એને એમ કહેવાય કે એને એવા પ્રલોભનો આપ્યા હોય છે અને એ સમાજને ગેરમાર્ગે દોરે, તો એવા હરામીઓને પણ આપણે ઓળખવા જોઈએ. તો માટે વિનંતી કરી રહ્યો છું, મારી તો વિનંતી હોઈ શકે કે એક મારું નેચર છે, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે કીધું હતું કે કદાચ ને આખી દુનિયા તમારા વિરોધમાં હોય અને તમે એકલા હો, પણ સત્ય વાત કહેતા ક્યારેય અટકાવવું નહીં અને સત્યનો હંમેશા વિજય હોય છે. એટલા માટે કહું છું કે આવા લાલિયાઓને, આવા કૂતરાઓને ઓળખો અને કૂતરાને કૂતરાઓને ઓળખો, એને પણ પ્રશ્ન કરો, જેથી કરીને બીજે આપણે જે આવનારી પેઢી છે એના માટે આપણે જે નથી કરી શક્યા એનું કારણ ફક્ત ને ફક્ત આવા મહત્વાકાંક્ષી કીડાઓ છે. આ કીડાઓને ઓળખો અને આવનારા સમયમાં આપણે સાથે મળી અને કંઈક નક્કર પરિણામ આપીએ એવું પણ આયોજન કરીએ. જય ભીમ, જય ભારત.